નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લામાં સોમવારે બાર ઇંચ સુધીનો વરસાદ પડતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. પાણીમાં ફસાઈ ગયેલા શાળાના બાળકો સહિત એકોતેર લોકોને જિલ્લા વહીવટીતંત્ર અને સ્થાનિક લોકોની મદદથી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. mahuva તાલુકાના talgajarada ગામમાં ભારે વરસાદના કારણે ચારે તરફ પૂરના પાણી ફરી વળ્યા હતા. પૂરના પાણીમાં ખાનગી શાળાના ચાલીસ જેટલા બાળકો ફસાઈ જતા જિલ્લા કલેક્ટર સહિત વહીવટીતંત્ર, ndrf, પોલીસ, તરવૈયાઓ તથા bhavnagar ફાયર વિભાગની ટીમ સહિતની બચાવ ટુકડીઓ talgajarada દોડી ગઈ હતી અને પાણીમાં ફસાયેલા બાળકોને સલામત રીતે બહાર કાઢ્યા હતા. આ ઉપરાંત palitana તાલુકાના senjaliya ગામમાં સત્તર લોકો, mokhadaka ગામમાં અગિયાર લોકો અને aakolali ગામમાં પાણીમાં ફસાયેલ એક વ્યક્તિ મળી એકત્રીસ લોકોને સલામત રીતે પાણીમાંથી બહાર કાઢી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.